માનનીય ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તેમજ અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકોના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ 21મી ફેબ્રુઆરી 2025ના રોજ ભરૂચ વેલફેર હાઈસ્કૂલ, ભરૂચ ખાતે મધ્ય જિલ્લાના ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, ભરૂચ વેલફેર હાઈસ્કૂલ અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો માટે અંગ્રેજી ભાષાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યશાળાનું આયોજન રફીકભાઈ પટેલ, હિંગલોટ high school, Mohsin H Patel, the Tankaria high school અને Emil Christie, H S Shah high school, Jambusar અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો દ્વારા કરવામાં આવેલ. કાર્યશાળાની શરૂઆત જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિબા રાઉલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન સાથે કરવામાં આવ્યું હતું અને આ સદર કાર્યક્રમમાં પ્રથમ સેશનમાં ઉપસ્થિત અંગ્રેજી ભાષાના વિષય નિષ્ણાંત ડોક્ટર ભાવિનભાઈ ચૌહાણ દ્વારા એક્સપેરિમેન્ટિંગ વિથ ક્લાસરૂમ કોમ્યુનિકેશન અને બોડી લેંગ્વેજ ટીચિંગ ઉપર ખૂબ સરસતાથી અને સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ દ્વિતીય સેશનમાં સદર કાર્યક્રમમાં પધારેલ ડોક્ટર પ્રદ્યુમનસિંહ રાજ દ્વારા વર્ગખંડ ટીચિંગને વધુ અસરકારક બનાવી શકાય એ માટે Experimenting with Task Based Language Teaching વિષય ઉપર ઉત્કૃષ્ટ ઉદાહરણ દ્વારા ઉપસ્થિત શિક્ષકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું. કાર્યક્રમમાં મહેમાનોના સ્વાગત બાદ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી દ્વારા પોતાના વક્તવ્યમાં શિક્ષકોને આ કાર્યશાળાનું મહત્વ અને વર્ગખંડમાં અંગ્રેજી વિષયને કઈ રીતે વધુ અસરકારક રીતે ભણી શકાય એ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું. સદર કાર્યક્રમમાં વેલફેર ટ્રસ્ટના તરફથી જાબીરભાઈ ફાંસીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની આભાર વિધિ રફીકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
હું પટેલ રફીક મોહમ્મદ યુસુફ, ધી સાર્વજનિક વિદ્યાલય હિંગલોટના મદદનીશ શિક્ષક. આજરોજ વેલફેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઓડિટોરિયમમાં ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના અંગ્રેજી વિષયના અંદાજિત 200 જેટલા શિક્ષકોએ ડૉક્ટર પ્રદ્યુમનસિંહ રાજ અને ડૉક્ટર ભાવિન ચૌહાણ દ્વારા અંગ્રેજી વિષયને અંતર્ગત નવી નવી ટેકનિક વિશેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, નવી ટેકનિક શીખ્યા અને હવે પછી એ ટેકનિકો ભરૂચ જિલ્લાના જે વિદ્યાર્થીઓ છે ત્યાં સુધી પહોંચશે. અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવ્યું. પ્રેરણાદાયક તેમને માર્ગદર્શન આપ્યું અને સમગ્ર સંચાલનના માટે the welfare ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ જાબીરભાઈ ફાંસીવાલા, ડૉક્ટર ખાલિદભાઈ ફાંસીવાલા અને એમના સમગ્ર સ્ટાફે સારું એવું સહકાર આપ્યો છે. એ બદલ હું ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને ભરૂચ જિલ્લાના અંગ્રેજીના શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું છું.